કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધી વિરુદ્ધ સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ કરેલા માનહાનિના કેસમાં આગામી તારીખ 23મીએ કોર્ટના નિર્ણયમાં રાહુલ ગાંધી પોતે surat કોર્ટમાં હાજર રહેનાર છે, જેને લઈને સુરતમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે માહિતી આજરોજ આપી હતી. ભાજપના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પર માનહાનિનો કેસ નોંધાવ્યો છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધીએ મોદી અટક પર કરેલ ટિપ્પણી બાબતે surat ખાતે કેસ નોંધાવ્યો હતો, જેમાં surat શહેરની કોર્ટમાં આગામી 23મી માર્ચના રોજ નિર્ણય કરાનાર છે. આ દરમિયાન રાહુલ ગાંધી કોર્ટમાં હાજર રહેશે, જેમાં 2019 લોકસભા ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલ ગાંધીએ કર્ણાટકમાં તેમના ભાષણમાં કહ્યું હતું કે બધા ચોરની અટક મોદી કેમ હોય છે, જેથી મોદી અટક વિશે આવું નિવેદન કરવાના કારણે કેસ નોંધવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીએ મોદી અટક પર કરેલી ટિપ્પણી મામલે પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ surat ખાતે માનહાનિનો કેસ નોંધાવ્યો છે, જેમાં surat શહેરની કોર્ટમાં આગામી તારીખ 23મી માર્ચના રોજ નિર્ણય કરાશે. તો ભારત જોડો યાત્રા પૂર્ણ થયા બાદ પ્રથમ વખત ગુજરાત આવી રહેલા રાહુલ ગાંધીનું surat એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાનાર છે, જેની તૈયારીઓ માટે અધ્યક્ષ જગદીશ ઠાકોર તેમજ રઘુ શર્મા, અમિત ચાવડા સહિતના નેતાઓ પણ surat આવી પહોંચ્યા છે.
સુરતની કોર્ટમાં એમના ઉપર થયેલા એક કેસના જજમેન્ટના અનુસંધાનમાં આવી રહ્યા છે. ભારત જોડો યાત્રા સમગ્ર દેશ અને વિશ્વમાં એક આકરી તપસ્યા કરીને રાહુલજીએ જ્યારે 4000 કિલોમીટરની પદયાત્રા પૂરી કરી છે, છેક છેવાડાના માનવીને ચાલતા ચાલતા એની વ્યથા સાંભળી છે અને એવો કાર્યક્રમ પૂરો કરીને પહેલી વાર ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે એમના ભારત જોડો અભિયાનને, હાથ સે હાથ જોડો અભિયાનને સમર્થન આપવા, એમની લડાઈ જે ખેડૂતોની છે, બેરોજગાર યુવાનોની છે, મોંઘવારીની વિરુદ્ધમાં છે, આ દેશમાં આર્થિક કૌભાંડો કરીને દેશના પ્રધાનમંત્રીના મળતિયા માણસો આખા દેશની સંપત્તિ લૂંટી રહ્યા છે, આવા તમામ મુદ્દાઓ દેશમાં લઈને રાહુલજી નીકળ્યા છે. એ મુદ્દાઓને બળ મળે, વાચા મળે એટલા માટે દક્ષિણ ગુજરાતના કોંગ્રેસના આગેવાનો સાથે આજે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ અને વિગતવાર કાર્યક્રમ તૈયાર કરીને રાહુલજીને સમર્થન માટે લોકશાહી બચાવો, આ દેશનું બંધારણ બચાવો, આ મુદ્દાને લઈ અને કાર્યક્રમને આખરી ઓપ કોંગ્રેસ પક્ષ આપી રહ્યો છે.
સુરતના કોર્ટના અંતિમ નિર્ણયમાં હાજર રહેવા રાહુલ ગાંધી surat આવી રહ્યા છે, ત્યારે આ મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે પત્રકાર પરિષદમાં કોર્ટ મેટરને લઈને કોઈપણ ટિપ્પણી કરી ન હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.